હેલો મિત્રો, ફાઇનલી તમારા ભાઈ વિડીયો ચાલુ કરી દીધો યુટ્યુબમાં. તો ફાઇનલી પાછો યુટ્યુબમાં નવો વિડીયો આવવાનો છે આજનો. તો કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે એક પ્રેન્ક કરવાનો છે જોરદાર મુન્નાભાઈ યારે.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
બન્યા રહેજો.
अभी मजा आएगा ना भिड़ू।
તો મુન્નાભાઈ પાસે જાય છે તો ખબર ન પડે તો વાહેલી બીવરાવાના છે. ઓલા પણ એ કપાવીને હજી હું ભણીને આવ્યો છું નિશાળે, એ કોઈને ખબર નથી કે હું નિશાળે આવી ગયો છું. આપણે ફરીને જવાનું છે. આપણે તો બાકાજી બોલાવી તો વિડીયોમાં.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
બના રહેજો. તો અહીંથી બતાવતા તો નથી, હું ઝૂમ કરું બતાવી દો. જો ટુંડો બતાવે છે ત્યાં. ફાઇનલ આપણે ધીમે ધીમે નીકળીએ અહીંથી, કેમ કે એને બીવરાવાનો છે. આપણે અહીંથી જવાનું છે. જો અહીંથી શૂટ થઈ જાય. તો મેં સંપલાઈ પહેર્યા નથી.
મસ્ત જોક મારા રે.
સંપલાઈ પહેર્યા નથી. ને જો ટમેટા તમારે ખાવું હોય તો બી આવો, પાકી જશે. ને આપણે જાય છે મુનાભાઈને બીવરાવા. તો કન્ટિન્યુ બિના રહેજો. એને કોઈને ખબર નહીં કે હું ભણીને વે હોય. કોકારા વાતું કરે છે. આપણે પીવરાવાના છે વાહેથી. અહીંયા મોલ જશે, એને ખબર નથી કઈ. તો આપણે એક એક રાપો વટી દઈ. મુન્નાભાઈને ખબર ન પડે ને એમ બીવરાવાનું હે, બાકાજી બોલાવી દેવાનું હે. ને આ વિડીયોમાં ફૂલ કોમેન્ટ કરજો અને શું કહેવાય, બહુ મજા આવશે આ વિડીયોમાં. ફૂલ કોમેડી છે. ને મુન્નાભાઈ હારે થઈ ગયો છે ભયંકર પ્રેન્ક.
अच्छा।
જાય છે આપણે જોજો, ભયંકર ને ભયંકર પ્રેન્ક થઈ જવાનો છે. મિત્રો, કપાઈ તો અડી ગયો હે ને, એવડે કપા વીણવાનું ચાલુ કરી દીધું. આપણે અહીંથી નીકળી ધીમે ધીમે. મિત્રો, અહીંથી બતાવતા નથી હજી. તો એ મોલ દીધા હે, મોલ દીધાના છે. હું આલી સટકું ધીમે ધીમે, ખબર ન પડે એમ. તો બે માળા કપા વીણે, બે માળા બાકાજી બોલાવે.
तू समझा? हाँ।
તો આપણે અહીંથી વાહેથી બાકાજી બોલાવી.
એને એવડે ખબર નથી.
માયલા.
તો ફાઇનલ ખબર પડી ગઈ, પાંદડા ખખડે એટલે આ બીવરાવાનો તો આગળ પાંદડા ખખડે એમાં ખબર પડી ગઈ. જો.